મિત્રો, આજ રાતથી આગળના પૂરા બોતેર વર્ષ સુધી ભગવાન શિવજી જાતે જ છ રાશિઓ પર ધનવર્ષા કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, હાલમાં ભગવાન શિવજી બાર રાશિઓમાંથી ખાસ કરીને છ રાશિઓથી ખૂબ પ્રસન્ન થયા છે અને તેથી હવે આ રાશિના જાતકોના જીવનમાંથી બધું દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે. આ શુભ રાશિઓના જાતકોને ભગવાન શિવજીના આશીર્વાદથી આવી મોટી ખુશખબરી મળવાની છે કે જે તેમના જીવનની દિશા અને સ્થિતિ બંનેને સંપૂર્ણ રીતે બદલી નાખશે. હવે પ્રશ્ન થાય છે કે એ કઈ છ રાશિઓ છે જેના પર ભગવાન શિવ આગામી બોતેર વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને જેમનું જીવન સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યથી ભરાઈ જશે. આ વિડિયોમાં આપણે તમને એ સૌભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જાણકારી આપવા જઈ રહ્યા છીએ, એટલે તમને વિનંતી છે કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે જો તમે વિડિયોનો કોઈ પણ ભાગ ચૂકશો તો શક્ય છે કે તમે મહત્વપૂર્ણ માહિતી ગુમાવશો. મિત્રો, વિડિયોમાં આગળ વધારતા પહેલા જે સાચા શિવભક્તો છે તેમણે કૃપા કરીને આ વિડિયોને પ્રેમપૂર્વક લાઇક કરી દેવો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન શિવજી લખીને ભગવાન શિવજીનો આશીર્વાદ પ્રાપ્ત કરવો. ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ તે છ રાશિઓ વિશે જેઓના જીવનમાં ભગવાન શિવ જાતે ધનવર્ષા કરવા જઈ રહ્યા છે અને જેમનું નસીબ હવે નવી ઊંચાઈઓને સ્પર્શવાનું છે. મિત્રો, તેમાં કોઈ શંકા નથી કે માણસના જીવનમાં ગ્રહો અને નક્ષત્રોની ભૂમિકા ખૂબ મહત્વની હોય છે. જ્યારે જીવનમાં કંઈક સારો કે ખરાબ ઘટે છે ત્યારે તેની પાછળ ગ્રહોની ચાલનો મોટો ફરક પડે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા સરળતાથી મળે છે અને જો ગ્રહોની સ્થિતિ ખરાબ હોય તો જીવન દુઃખોથી ભરાઈ શકે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવજીને સમગ્ર બ્રહ્માંડના સર્જક તરીકે પૂજવામાં આવે છે. તેમને દેવોના દેવ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે અને એથી સ્પષ્ટ થાય છે કે ભગવાન શિવજીનું સ્થાન સમગ્ર સૃષ્ટિમાં સર્વોચ્ચ છે. ભગવાન શિવનું સ્વભાવ જેટલું ભોળું અને સરળ છે, તેમનું ક્રોધ પણ તીવ્ર છે, પણ એ પણ સાચું છે કે તેમને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. જે ભક્તો ભગવાન શિવજીની સાચા મનથી ભક્તિ કરે છે તેમના પર ભગવાન શિવજી અનંત કૃપા વરસાવે છે અને તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ નિર્વિવાદ રીતે રહે છે.
આજે આપણે ખાસ તે છ રાશિઓની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેના પર ભગવાન શિવજીનું આશીર્વાદ આગામી બોતેર વર્ષ સુધી રહેવાનું છે. આ રાશિના જાતકોને જીવનના દરેક ક્ષેત્રમાં અવિરત સફળતા, ધન અને ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તો ચાલો મિત્રો, હવે વિલંબ કર્યા વિના જાણી લઈએ કે સૌભાગ્યશાળી રાશિઓ કઈ છે. આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શિવજીના આશીર્વાદ અત્યંત શુભ અને પદાર્થપ્રદ રહેશે. ઘણા જલ્દી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવશે. તમે જે મહેનત કરી છે તે હવે સકારાત્મક પરિણામ આપશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. અટકેલા કાર્યમાં સફળતા મળશે અને મિત્રો સાથે સંબંધ વધુ મજબૂત બનશે. વૃષભ રાશિના લોકો, તમને ધન લાભ અને જીવનના દરેક ક્ષેત્રમાં મોટી સફળતાઓ મળશે. પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મીઠી બોલીથી તમારા કાર્ય સરળતાથી પૂરા થશે. ભગવાન શિવજીની વિશેષ કૃપાથી ધન સંબંધિત દરેક સમસ્યાઓ દૂર થશે. જો કોઈ કાર્ય લાંબા સમયથી અટકેલ હતું તો તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમે દિવસ પ્રતિ દિવસ આગળ વધતા જશો અને જીવનમાં પ્રગતિ કરશો. હવે તમારી સફળતાઓ એવી સુંદર હશે કે લોકો તમારી પ્રશંસા કરશે. ભગવાન શિવજીના આશીર્વાદથી વૃષભ રાશિના લોકો માટે આવતો સમય ખૂબ લાભકારક સાબિત થવાનો છે. મિત્રો, આ યાદીમાં જે આગળની બીજી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન શિવજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવનારો સમય તમારું ખૂબ જ શુભકારક રહેશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં નોંધપાત્ર વધારો થશે, જેના કારણે બધા જ તમારી પ્રશંસા કરશે. ભગવાન શિવજીની કૃપાથી તમારું જીવન સફળતા તરફ આગળ વધશે. જે પણ કામ તમે અટકાવી રહ્યા હતા તે હવે સમયસર પૂરા થશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા ઈચ્છો છો તો તેમાં પણ તમને મનપસંદ સફળતા મળશે. ભગવાન શિવજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકોની આવકના સ્ત્રોતો વધી રહ્યા છે અને ધન પ્રાપ્તિના અનેક અવસરો તમારા સામે આવી રહ્યા છે. ઘર પર સુખ, શાંતિ અને આનંદનો માહોલ રહેશે. વ્યાપારમાં પણ વિકાસ જોવા મળશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમે સન્માન અને સફળતા મેળવો છો. અચાનકથી ધનલાભના સંકેત જોવા મળી રહ્યા છે.
જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે સફળ થશે. ભગવાન શિવજીની કૃપાથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ શુભ અવસરનો પૂરો ફાયદો ઉઠાવો અને સમયને હાથમાંથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં જે આગળની ત્રીજી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ખુશખબર છે કે ભગવાન શિવજીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. ઘણા જલ્દી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવશે. હા મિત્રો, તમારી મહેનતનો મીઠો ફળ હવે તમને મળશે. જે પ્રયાસો તમે અત્યાર સુધી કર્યા છે તે હવે સકારાત્મક પરિણામ લાવશે, જેને જોઈને તમારું મન ખૂબ ખુશ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા અટકેલા કાર્ય સમય પર પૂરા થશે. પરિવાર અને મિત્રોનું તમને પૂરું સહયોગ મળશે. તમારા પર શિવજીની અનંત કૃપા બની છે, જેના કારણે ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે. તમારા માટે નવો ધનપ્રાપ્તિનો માર્ગ ખુલશે અને આર્થિક સ્થિતિમાં બેસી ઘણા સુધારાઓ આવશે. ધનમાં વૃદ્ધિ સાથે સાથે તમે મોટા સ્તરે આર્થિક લાભ અને મહત્વની સફળતાઓ પ્રાપ્ત કરશો. ભગવાન શિવની કૃપા તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. જો તમે નોકરી કરતા છો, તો તમને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો પણ અવસર મળશે. ધનુ રાશિના જાતકો, હવે તમારા જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે અને તમારા જીવનમાં અનંત ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે, જે તમારું સમગ્ર જીવન બદલી દેશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ચોથી રાશિ આવે છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન શિવનો આશીર્વાદ ખાસ પદાર્થપ્રદ રહેશે. તમારા જીવનમાં ધન પ્રાપ્તિની સંભાવનાઓ છે અને નોકરી મેળવવા માટે પણ સુનહેરી તક મળી શકે છે. સંતાન સુખ મેળવવા માટે આ સમય બહુ શુભ રહેશે. તમને મનગમતું પ્રેમ મળશે અને પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે. આગામી સમય તમારા માટે ઇજ્જત અને પ્રતિષ્ઠામાં વધારો લાવશે. સમાજમાં તમારા કાર્યોની પ્રશંસા થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો, તો સફળતા ચોક્કસપણે તમારા પગચાળે આવશે. રોજગારના નવા અવસર સમક્ષ આવશે અને અટકેલા કાર્ય સમયસર સફળતાપૂર્વક પૂરા થશે. આવકના સ્ત્રોતો વધશે અને ઘર પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. વ્યાપારમાં વૃદ્ધિ આવશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા પ્રાપ્ત થશે. આંચકાથી ધન લાભની સંભાવના છે. પ્રોપર્ટી સંબંધિત મામલાઓમાં પણ આ સમય અત્યંત શુભ છે. ઘર, વાહન વગેરે ખરીદવા માટે યોગ્ય સમય છે.
કર્ક રાશિના લોકો, આ શ્રેષ્ઠ સમયે ફાયદો ઉઠાવો. મિત્રો, આ યાદીમાં જે આગળની પાંચમી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવાનું છે કે ભગવાન શિવજીની વિશેષ કૃપા તમારું સાથ આપે છે, જેના કારણે તમે વિદેશ પ્રવાસ માટે સોનેરી અવસર મેળવી શકો છો. જો તમે કોર્ટ કચેરીના મામલામાં ફસાયેલા છો તો તેમાં વિજય તમારા હાથમાં આવશે. સાથે જ તમારું મન હવે ધાર્મિક કાર્યોમાં વધુ લાગશે. અચાનકથી ધન પ્રાપ્તિના શક્તિશાળી સંકેતો બની રહ્યા છે. તમારું માનસિક આરોગ્ય પણ ઉત્તમ રહેશે. કોઈ કાર્ય માટે કરાયેલ યાત્રા તમારા માટે અત્યંત સફળ સાબિત થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ જોવા મળશે. સાથે જ ધન સંબંધિત તમામ સમસ્યાઓનું નિરાકરણ ભગવાન શિવજીના આશીર્વાદથી થશે, જેના કારણે તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. સિંહ રાશિના જાતકોને આ પણ જાણવું જોઈએ કે આવનારો સમય તમારા માટે બહુ ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે અને અભ્યાસમાં મન લાગશે. કાર્યક્ષેત્રમાં પણ તમારે મોટા ઉપલા સંકેત મળી શકે છે. નોકરી કરતા લોકોને તેમની નોકરી સંબંધિત કોઈ આદર અને શુભ સમાચાર મળી શકે છે, જે તેમના જીવનમાં નવી ખુશી લાવશે. મિત્રો, આ યાદીમાં જે આગળની આગળની રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઉં છું કે ભગવાન શિવજીની કૃપાથી આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આવતા દિવસોમાં તમારા જીવનમાં ઘણા મોટા સકારાત્મક ફેરફાર જોવા મળશે. હા મિત્રો, તમારી મહેનતનો તમને સંપૂર્ણ ફળ મળશે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. બધા અટકેલા કાર્યો હવે પૂરા થશે અને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવજીની અખૂટ કૃપા તમારા પર છે. ધન સંબંધિત તમામ બાધાઓ હવે દૂર થઈ જશે અને ધન પ્રાપ્તિના નવા અવસરો મળશે. જોઈને જેમણે નોકરી કરી છે તેમને પણ શુભ સંકેતો છે. પ્રમોશન અને પગાર વધારાની શક્તિશાળી શક્યતાઓ છે, જે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરશે. પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે. સાથે જ સંતાન સુખ માટે પણ સંકેત છે, જે તમારા ઘરના આનંદને વધારશે. મિત્રો, આ યાદીમાં જે આગળની સાતમી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, આ સમય તમારા માટે અત્યંત શુભ છે, કેમ કે ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે.
તેમની અનંત કૃપા દૃષ્ટિ તમારું પર રહેશે, જેના કારણે ધન સંબંધિત દરેક સમસ્યાનો સમાધાન થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં બધી સફળતાઓ પ્રાપ્ત કરી શકો છો. ભગવાન શિવના આશીર્વાદથી ધન કમાવાના માર્ગમાં આવતા તમામ અવરોધ દૂર થશે અને તમે ઝડપી ગતિથી આગળ વધો છો. ચારે બાજુથી હવે ધનનો પ્રવાહ થશે અને નવા આવકના સ્ત્રોત પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકોની આવકમાં વૃદ્ધિ સાથે પ્રમોશનના પણ શક્તિશાળી સંકેત દેખાઈ રહ્યા છે. વ્યાપારીઓ માટે પણ અચાનક લાભ મળી શકે છે અને પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ બાકી રહેશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો મેળો લાગવા માટે તૈયાર છે. મિત્રો, આ યાદીમાં જે આગળની આઠમી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખુશખબરી છે. ભગવાન શિવજીની વિશેષ કૃપા હવે તમારા પર વરસવા જઈ રહી છે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ અને સફળતાદાયક રહેશે. તમને સન્માન અને પ્રતિષ્ઠા મળશે અને સમાજમાં પણ તમારી ખૂબ પ્રશંસા કરવામાં આવશે. સાથે જ તમારા જીવનમાં નવા અવસરો આવશે, જે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવી દેશે. હા મિત્રો, ભગવાન શિવજીની અનંત કૃપાથી તમારા આર્થિક હાલતમાં પણ ઉત્તમ સુધારો થશે. પરિવારમાં ખુશી અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ જોરદાર વૃદ્ધિ જોવા મળશે. મકર રાશિના લોકો માટે હવે ચારે તરફથી લાભના યોગ બની રહ્યા છે. નોકરી કરતા લોકોને પણ શુભ સમાચાર મળશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાના શક્તિશાળી સંકેતો દેખાઈ રહ્યા છે. ભગવાન શિવજીની કૃપાથી ધનપ્રાપ્તિના ઘણા અવસરો મળશે, જેને કારણે તમારું આર્થિક સ્થાન મજબૂત બનશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જેમને સંતાન સુખની ઈચ્છા છે તેમને પણ શુભ સમાચાર મળશે. કુલ મળીને કહી શકાય કે હવે ભગવાન શિવજીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. મકર રાશિના મિત્રો, આ સમય હવે પૂરેપૂરું તમારા પક્ષમાં છે. હા મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે અત્યાર સુધીમાં અમારી ચેનલ જ્યોતિષ દર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જ ઉપયોગી અને મહત્વપૂર્ણ જાણકારીઓ સમયસર તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આ યાદીમાં જે આગળની નવમી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિ માટે પણ ભગવાન શિવજીની કૃપાથી દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ થવાના યોગ બની રહ્યા છે.
વેપાર ક્ષેત્રે કરેલી મહેનત સફળ થશે અને નોકરીમાં પણ તમારું મહેનતનું ફળ મળશે. ભગવાન શિવજીના આશીર્વાદથી વેપારમાં ધન લાભના સ્પષ્ટ સંકેતો છે. જીવનસાથી તરફથી પણ કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. કન્યા રાશિના જાતકોને સમાજમાં પણ સન્માન મળશે. વિદ્યાર્થીઓ માટે પણ સમય અનુકૂળ રહેશે અને તેમને શિક્ષણના ક્ષેત્રે સફળતા મળશે. તમારા દરેક પ્રયાસોનો સકારાત્મક પરિણામ મળશે અને મોટી મોટી સમસ્યાઓના ઉકેલ મળશે. ભગવાન શિવજીની વિશેષ કૃપાથી જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના સપનાને સાકાર થવાની તક મળશે. જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા ઈચ્છે છે, તેમના માટે પણ સમય ખૂબ અનુકૂળ છે. કુલ મળીને કહી શકાય કે ભગવાન શિવજીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ છવાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે આગળની દસમી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિ માટે પણ ભગવાન શિવજીની કૃપાથી એક શાનદાર સમય શરૂ થવાનો છે. ભવિષ્યમાં તમારા માટે અનેક શુભ અવસરોના દ્વાર ખુલશે. તમને સમાજમાં સન્માન મળશે અને લોકો તમારી ખૂબ જ પ્રશંસા કરશે. સાથે જ નવા અવસરો પણ મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. આર્થિક રીતે પણ સમય તમારા પક્ષમાં રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વેપારમાં વૃદ્ધિના સંકેતો મળશે. નોકરી કરતી વ્યક્તિઓને પ્રમોશન અને પગારમાં વધારો થવાનું ભાગ્ય મળશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તુલા રાશિના મિત્રો, તમારા જીવનમાં હવે આનંદ અને સંતોષ વધવા જઈ રહ્યા છે.